જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું બાજરીનો લોટ, ઘઉંનો લોટ, જારનો લોટ, બધા લોટ મિક્સ કરીને એક નવો જ નાસ્તો. તો એના માટે એક બટેટું ઝીણું ખમણી અને ધોઈ લીધું છે અને આ મેથી પણ ધોઈ લીધી છે. આ બાજુ તેલમાં એક ચમચો તેલ લઈ અને એમાં જીરું મૂકી દીધું છે. જીરું થઈ જાય એટલે હિંગ નાખી અને બટેટું જે ખમણેલું છે એ આપણે એમાં એડ કરી દઈશું. આ બટેટું નાખી દીધું છે ઝીણું ખમણેલું. હવે એને સાંતળી લેશું અને એમાં મેથી પણ ધોઈને નાખી દીધી છે. એક વાટકી બટેટું હતું તો એક વાટકી મેથી. આની અંદર હળદર, મીઠું, સેજ મરચું, ગરમ મસાલો બધું જ નાખી દીધું છે, ધાણા જીરું. હવે થોડીક વાર સાંતળી અને પછી પાણી એડ કરશું. આ બધા લોટ ચાળી લીધા છે, જારનો, બાજરાનો, ચણાનો અને ઘઉંનો. ઘઉંનો સેજ જાડો લોટ છે એટલે એકદમ સરસ આ ક્રિસ્પી આ નાસ્તો જે છે એ બનશે. બધા લોટ આમાં નાખી દીધા છે. હવે એકદમ આપણે લોટ બાંધતા હોય એવું કરી લેશું. આની અંદર આદુ મરચાંની પેસ્ટ પણ નાખી દીધી હતી. હવે આની અંદર કોથમરી અને મરચાં એડ કરશું. આની અંદર કોથમરી, મરચાં અને તલ આ બધું એડ કરી દીધું છે. હવે એકદમ સરસ લોટ આપણે બાંધતા હોય એવો કરી નાખશું. હવે આને થોડુંક ઠંડુ થવા દેશું, પછી આના હાથેથી વડા બનાવશું. આ રીતે બધા ગોળ ગોળા નાસ્તો આ રીતે બધી ટીકી બનાવી લેશું. આપણે જે શેપ આપવું હોય એ આપી અને આ રીતે બધો નાસ્તો બનાવી લેવાનો. અને હવે આપણે તળી લેશું. હવે આપણે આ બધો નાસ્તો તળી લેશું. આ એકદમ પેલા ફાસ રાખી અને નાખી દેવાના અને પછી એકદમ ધીમો રાખવાનો એટલે એકદમ ક્રિસ્પી વડા થાય. આ આપણે જેમ બાજરીના વડા કરતા હોય એવા જ, પણ આમાં બાજરીનો લોટ સેજ ઓછો અને ચણાનો, પછી જારનો અને જાડો ઘઉંનો એ બધા લોટ આવે એટલે એકદમ સરસ આ વડા લાગે. આટલા એકદમ લાલ થઈ જાય એટલે આપણે એકદમ નિતારી અને કાઢી લેશું અને બીજા વડા નાખી દેશું. આ રીતે બધા વડા રેડી થઈ ગયા છે. તો આપણે એકદમ નિતારી અને કાઢી લેશું. તો આપણો આ ટેસ્ટી ટેસ્ટી નાસ્તો તૈયાર છે. તો તમને આ રેસીપી જો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ચોક્કસ. બાય.